નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. કહેવત છે ને કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે નથી મરતા. વારંવાર બનતા બનાવો છતાં પણ વિદેશ મોકલવાની લાલચમાં દંપતીએ કરોડો રૂપિયાની કરી છેતરપિંડી. વારંવાર વિદેશ જવાના નામે લોકો લાખો અને કરોડો રૂપિયા ખર્ચ કરી નાખતા હોય છે. કોઈપણ પ્રકારની તજવીજ કે તપાસ કર્યા વગર એક બેનર મારી દેવાનું, એક દુકાન ભાડે લઈ લેવાની, સંસ્થા શરૂ કરી દેવાની, મોટી મોટી જાહેરાતો આપવાની, એટલે ગામ સામે ચાલી તમારી પાસે આવે અને તમે એમને આરામથી લૂંટી શકો. એવું જ એક દંપતીએ કર્યું છે. નવસારીમાં વિદેશી કંપનીમાં નોકરી આપવાની લાલચ આપી ઠગ દંપતીએ પિસ્તાલીસથી વધુ લોકોના કરોડો રૂપિયા ઉલેચી લીધા અને પોતે થઈ ગયા પલાયણ. શહેરમાં આવેલ સેન્ટ્રલ બજાર મોલમાં ફ્લાઇંગ ડક ઓવરસીઝ નામની ઓફિસ ભાડે રાખી અને છેતરપિંડી કરવામાં આવી. વિવેક પટેલ અને એની પત્ની નાવિકાએ કરોડો રૂપિયાનો ખેલ પાડ્યો. વિઝા નહીં મળતા અકળાયેલા વ્યક્તિઓએ ઓફિસમાં આવી રૂપિયા માંગતા દંપતીએ વાયદા કર્યા બાદ રાતોરાત તેઓ રફુચક્કર થઈ ગયા. ઠગાઈનો ભોગ બનેલા સુરત, નવસારી સહિતના યુવાનોએ નવસારી પોલીસ સ્ટેશન મથકમાં કરી અરજી. હવે છેતરપિંડી બાબતે હાલ કોઈ ફરિયાદ નોંધાવવામાં આવી નથી. આ વાતો થઈ રહી છે, માત્ર અરજી થઈ છે. અરજી એ રીતે કરવામાં આવી કારણ કે જ્યારે તમે કોઈ પણ પ્રકારના પૈસાઓ આપતા હો તો ત્યારે મોટે ભાગે આવી સંસ્થાઓ જે ખરી તમને કોઈ પાકું પ્રૂફ નથી આપતી કે જેથી કરીને એ લોકો ભવિષ્યમાં સપડાઈ શકે. પણ કહેવત મુજબ કે ભાઈ, જ્યાં તમને પોતાને જ લાલસા જાગી હોય અને આ બેલ મુજે માર જેવા કૃત્યો આપણે પોતે કરતા હોઈએ તો આવા લોભિયા લોકો જે ખરા એ તમને છેતરશે, છેતરશે અને છેતરશે જ, કારણ કે તમારી વિદેશની ઘેલછા જે ખરી એ રાતોરાત કરોડપતિ બનવા માટે તમને રોડપતિ બનાવી દેશે. અને એ જ પ્રમાણે આ નવસારીમાં સેન્ટ્રલ બજાર મોલમાં ફ્લાઇંગ ડક ઓવરસીઝ નામની ઓફિસ ભાડે રાખી અને દંપતીએ લોકોને છેતર્યા. વાત જો કરવામાં આવે તો પિસ્તાલીસથી વધુ લોકો છેતરાયા હોવાની વાતો ચાલી રહી છે અને સાથે જ કરોડો રૂપિયાનું ફૂલેકું આ પતિ પત્નીએ એ ફેરવ્યું એવી વાતો પણ થઈ રહી છે. હવે જો કોઈ યોગ્ય ફરિયાદ નોંધાય, યોગ્ય તપાસ થાય તો આગળનું પ્રકરણ ખબર પડે. પણ હાલ તો આ પતિ અને પત્ની કે વિવેક પટેલ અને નાવિકા પલાયન થઈ ચૂક્યા છે અને અરજી થઈ છે. અરજીના સંદર્ભની અંદર હવે ટાઉન પોલીસ સ્ટેશન શું કાર્યવાહી કરે છે એ પણ જોવાનું રહ્યું. તો આજે પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.